નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, સ્ટોક માર્કેટે ઘણી બધી ધીરજની કસોટી લઈ લીધા પછી આજે પચીસ હજાર પાંચસોનો આંકડો પાર કરવામાં નિફ્ટી ઇન્ડેક્સ સફળ રહ્યો છે. આજે ત્રણસો ચાર પોઈન્ટ વધીને પચીસ હજાર પાંચસો ઓગણપચાસના અંક સાથે નિફ્ટી ઇન્ડેક્સ બંધ આવ્યો છે. આજે બ્રેઇન બીજ સોલ્યુશન સત્તર ટકા વધીને ત્રણસો છન્નું રૂપિયા બંધ આવ્યો છે. અપાર ઇન્ડસ્ટ્રીઝ સવા સાત ટકા વધીને આઠ હજાર છસો બોતેર રૂપિયા બંધ આવ્યો છે. રેમન્ડ લાઇફસ્ટાઇલ છ ટકા વધીને અગિયારસો ત્રેપન રૂપિયા બંધ આવ્યો છે. હિન્દુસ્તાન કોપર પાંચ ટકા વધીને બસો બોતેર રૂપિયા બંધ આવ્યો છે. આજે નિફ્ટી મેટલ ઇન્ડેક્સ સવા બે ટકા પ્લસમાં રહ્યો છે. Nifty oil and gas index પોણા બે ટકા પ્લસમાં રહ્યો છે. મીડિયા ઇન્ડેક્સ એક ટકો માઇનસ ગયો છે. નિફ્ટી રિયાલિટી ઇન્ડેક્સ એક ટકો માઇનસ ગયો છે. ગોલ્ડ ફ્લેટ રહ્યું છે આજે. સિલ્વરમાં અડધા ટકાની તેજી રહી હતી આજે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની સૌથી પહેલી કંપની છે Indian hotel company limited. Luxurious તથા અપર સ્કેલની સુવિધા આપતી આ કંપનીની હાજરી ચાર મહાદ્વીપ તથા બાર દેશો અને એક સોથી વધારે શહેરોમાં છે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં ઓગણીસો પાંચ કરોડ હતું, તે વધીને બે હજાર ચારસો પચીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ ચારસો આડત્રીસ કરોડથી વધી પાંચસો ત્રેસઠ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સત્તાણું ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ચાલીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો એકાવન ટકા છે, પાંચ વર્ષનો અઠ્ઠાવન ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ત્રણ હજાર ચોરાસી કરોડ છે. રિઝર્વ કંપની પાસે અગિયાર હજાર અઢાર કરોડનો છે. માર્કેટ કેપ એક લાખ અગિયાર હજાર એકસો એકાણું કરોડની છે. આ એક લાર્જ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ સાતસો એકાશી રૂપિયા છે. બાવન વીક હાઈ આઠસો પંચાણું રૂપિયા સુધી ગયેલો છે. પીઈ રેશિયો સાસઠ છે. આરઓસી સત્તર ટકા છે. આરઓઈ સોળ ટકા છે. ડિવિડન્ડ yield zero point ઓગણત્રીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ આડત્રીસ પોઈન્ટ બાર ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ છવ્વીસ પોઈન્ટ છન્નું ટકા છે. ડીઆઈઆઈ ઓગણીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ પંદર પોઈન્ટ ચુમ્મોતેર ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે, ફંડામેન્ટલ સારું છે. આ કંપનીનો અભ્યાસ આપ અવશ્ય કરશો.
આગળની કંપની છે ટાઈમ ટેકનોપ્લાસ્ટ લિમિટેડ. પ્લાસ્ટિકના ડ્રમ, can, carrom, ખુરશી જેવી પ્રોડક્ટનું ઉત્પાદન કરતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં તેરસો ચોરાણું કરોડ હતું, તે વધીને ચૌદસો સિત્તેર કરોડ થયું છે. નેટ પ્રોફિટ ચોરાણું કરોડથી વધી એકસો બાર કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો એકસો છ કરોડ, એકસો બાણું કરોડ, બસો ચોવીસ કરોડ, ત્રણસો સોળ કરોડ થઈ ત્રણસો ચોરાણું કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સત્યાવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ચૌદ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો ચોસઠ ટકા છે, પાંચ વર્ષનો ત્રેસઠ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ સાતસો બત્રીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે બે હજાર આઠસો ઓગણસિત્તેર કરોડ છે. માર્કેટ કેપ દસ હજાર ત્રણસો પચાસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ ચારસો છપ્પન રૂપિયા છે. બાવન વીક હાઈ પાંચસો ચૌદ રૂપિયા સુધી ગયેલો છે. પીઈ રેશિયો છવ્વીસ છે. આરઓસી સત્તર ટકા છે. આરઓઈ ચૌદ ટકા છે. ડિવિડન્ડ yield zero point ચુમ્માલીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એકાવન પોઈન્ટ બાસઠ ટકા છે. એફઆઈઆઈ આઠ ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ તેર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સત્યાવીસ પોઈન્ટ બત્રીસ ટકા છે. આ એક consistent profitable small cap company છે. આગળની કંપની છે bharat Electronics Limited. ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણ તથા સિસ્ટમ બનાવતી આ એક ડિફેન્સ સેક્ટરની કંપની છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં આઠ હજાર પાંચસો ચોસઠ કરોડ હતું, તે વધીને નવ હજાર એકસો પચાસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ સત્તરસો સત્તાણું કરોડથી વધી એકવીસો સત્યાવીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સોળ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો બોતેર ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકસઠ કરોડ છે. રિઝર્વ કંપની પાસે ઓગણીસ હજાર બસો તેતાલીસ કરોડનું છે. માર્કેટ કેપ બે લાખ નવ્વાણું હજાર નવસો ઓગણસાઠ કરોડની છે. આ એક દિગ્ગજ કંપની છે. સ્ટોક પ્રાઇસ ચારસો દસ રૂપિયા છે. પીઈ રેશિયો છપ્પન છે. આરઓસી ઓગણચાલીસ ટકા છે. આરઓઈ ઓગણત્રીસ ટકા છે. ડિવિડન્ડ yield zero point ચોપન ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એકાવન પોઈન્ટ ચૌદ ટકા છે. એફઆઈઆઈ સત્તર પોઈન્ટ પંચાવન ટકા છે. ડીઆઈઆઈ વીસ પોઈન્ટ સત્યાસી ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ દસ પોઈન્ટ તેતાલીસ ટકા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ મજબૂત છે કંપનીનું.
દોસ્તો, માર્કેટ લાઈફ ટાઈમ હાઈથી વધારે નીચે ન કહેવાય, હવે લગભગ નજીક જઈ રહ્યું છે, પરંતુ જ્યારે ટાર્ગેટ આવે ત્યારે પ્રોફિટ બુક કરવો અને સમજી વિચારીને સારા ફંડામેન્ટલ વાળી પ્રોફિટેબલ કંપનીમાં જ બધું જ ચકાસીને ઇન્વેસ્ટ કરવાનો સમય હવે આવી ગયો છે. કારણ કે માર્કેટ જ્યારે જ્યારે પ્રીવિયસ હાઈ નજીક અથવા નવો હાઈ બનાવવા જાય ત્યારે ઘોડા અને ગધા સાથે દોડવા લાગતા હોય છે અને છેલ્લે જે પ્રોફિટ બુક કર્યો હોય તેમાંથી એક હિસ્સો લિક્વિડ ઇટીએફ તરફ વાળવો એ પણ એક શાણપણ અને ડાહ્યો નિર્ણય સાબિત થશે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.